અત્યારે જાહિલભાઈ આવી ગયા છે. સવારના કેટલા વાગ્યા છે? 9:30 નહીં, 8:30 જેવું, 8:30 જેવું થયું છે.
તોય ઊંઘમાં લાગશે હજી.
ને મીઠડા મહેમાન આવ્યા છે, તો એના સ્વાગત માટે
કહુંબો,
કહુંબો પીવાય છે અત્યારે.
દેશી ભાષામાં કહુંબો કહીએ આપણે.
ચા પી લઈએ ને પછી જાય વાડીએ. થોડો થોડો તડકો છે ત્યાં જઈએ વાડીએ.
હાલો,
થોડુંક શાકભાજીને ઉતારવાનું હતું અને આટો મારવાનો હતો, તો એ જઈએ છીએ વાડીએ. પછી જવું કે રાવણા બાવણા ખાવા અને કેરી ને એવું કંઈક ખાપું વીણશું કોકના બગીચામાંથી. તો આપણે કરી હોય તો વાત ઠીક છે, નકર કોકનામાંથી ખાઈ લેવાનું એવું કઈ ન હોય યાર. આ તો બધું આપણું જ. ચાલો, જાહિલભાઈ આવ્યા છે અત્યારે અને વાડી આટો મારી છે, બધું બતાવું છું, અમારી વાડીની વિઝિટ કરાવું છું એને. આ બાજુ આટકમણ જેવી કેરી રાખી છે અને હજી આટલી છે, કોક કોક છે, નાની નાની હતી એ રાખી છે. ઓલા આંબામાં તો હજી ઘણી ખરી રહેવા દીધી છે, કારણ કે બહુ નાની નાની છે એટલે એને તોડતા જીવ હાલે નહીં એવું હતું, પછી રહેવા દીધી અમે.
આંબુમાંથી બંબુ નીકળે.
આપણે ભાગમાં હશે તો મોટી થાય, નકર ભલે ને હાથનું કરીને ખાઈ જાવ.
કેસર કેરી. સેલ્ફી પોઈન્ટ અહીંનો કેવો કે એની માસીને એ આમાં ઉતરવાનું કેમ? ઉતરી ગયા છે. કેરી બતાવી. પેલી વખત આવ્યા છીએ આપણે સુરીલભાઈ વાડીએ. જો સુરીલભાઈની કેરી કોઈને ખાવી હોય તો ઓર્ડર કરો. નહીં સુરીલભાઈ, આપણે પોકાર દેવું ઘરે. હા, અમે આથણાને કર્યું, તમે કેરીનું કરો. જો આ સુરીલભાઈનો સેલ્ફી પોઈન્ટ અહીંનો. સુરીલભાઈ પોઝ આપો.
કેરી આવડી એવી કરી ગઈ છે. હવે આને ખાવી કેમ? નાની નાની છે હજી.
મોઢું મારી.
ટેકનોલોજી વાળો ગેટ છે.
ટેકનોલોજી.
અહીંયા આવું આ રીતે વીંટી દીધેલું છે અને આ પાછું અહીંથી લોક કરવાનું હતું, પેલા હતું, અત્યારે તો અહીં થોડુંક સારું થઈ ગયું છે એટલા માટે આને રજા આપી દીધી છે. તોય આમ કરીને આમ ખોલો એટલે પછી અંદર વયા જવાનું.
ઓલું બાંધેલું જ તો.
પછી અહીંથી છે ને આ પેલું છે, સફોકેશન ન થાય ને અંદર કરોળી ને એવું બધું હોય, અહીંથી ને અહીંથી વેન્ટિલેટર છે. કોઈને આમ શ્વાસમાં આમ તકલીફ ન આવવી જોઈએ એ રીતનું કરેલું છે. સુવિધા જુઓ તમે, સુવિધા.
હાલો કેરી ખાવા. હા હા, મીઠી એટલે એકદમ. સુરીલબેન વાડીનો વ્યૂ.
મજા જ આવ્યા રાખે. હાલો, પાછા આપણે આવી ગયા સુરીલભાઈની ત્યાં સોળી ઉતારવા. સુરીલભાઈ સોળી ઉતારે છે. કેવું લાગે સુરીલભાઈ, સોળી ઉતારતા ઉતારતા?
એટલે માર્કેટમાં બાઈઓ આમ વાંકા વાંકા શાક વીણતી ને એવી ફિલિંગ આવે છે.
જો ભાઈ, બાય.
સારું કે ભાઈ આમ કરીને આમ લઈ જ લેવાનું હતું. અહીંયા તો આપણે કલેક્ટ કરીને લઈ જવાનું છે, સારું સારું વીણી વીણી.
સોળીની અંદર બેસી જાવ ઘડીક.
બે કઈ ફાયદો થાય એવું નથી, આમાં હાલવું જ પડે. બેઠા બેઠા એક પણ કામ ના થાય અહીંયા. તો આને કહેવાય ડોલકા કીડો.
ક્યાં? હા.
બેબી ડોલકા કીડો છે.
વયો ગયો ને આવ્યો.
પીછડા વગરનો હે.
સુરીલભાઈ આવતા હોય તો આપણને પરસેવો વળાવી દીધો છે.
જો આટલું.
કેટલું બકાલું લીધું જોતો સુરીલ? ઠલાવતો નહીં, ભરવાની મહેનત કોણ કરશે? લે, ખાલી એમને એમ બતાવી દે થેલી. જો.
આમાં છે ગુવાર છે, સોળી છે, ઘીસોડું ને એવું કંઈક લાગે છે.
સોળી છે, દૂધી, ઘીહોડા. આ ઘીહોડું છે. પાંદડા લઈ લીધા છે અમે હારવાર. અમે વેજીટેબલ જ ખાવી ડાયરેક્ટ જ.
અમે ટેકનોલોજીથી હાલીએ છે એટલે પાંદડા પણ લીધા છે શો પીસ માટે.
ઓલો ગાર્નિશિંગ માટે, આપણે ગાર્નિશિંગ કેવી ને એવું. આપણે હું સુરેલભાઈ જાવી છે બીજાની વાડીએ. હવે શું કરવા જાવી એ નથી ખબર, પણ જાવી છે.
ફાઇનલ છે.
એ ફાઇનલ છે. પોગી ગયા છે એવી રસ્તામાં છે. જોવો વ્યૂ.
આટલી લઈને જવાનું છે અંકિતભાઈ વાડીએ, ત્યાં ચા પાણી પીવાના છે, રાવણા ખાવાના છે ને હાખું ખાવાની છે.
કળી મગાવી છે.
હા.
બાજુના ગામમાંથી.
અને આ છે ગુંદો. એ 10ક વાગ્યા છે અને આ ચિરાગને ડેલી સર્વિસ અહીંયા સવારે કે બપોર પછી આવવા તો જોઈએ જ છીએ, કારણ કે અહીંયા રાવણા છે ને એટલા માટે એ અહીં રાવણા ખાવા આવે. અને અંકિતભાઈ બોલાવે અમને ચા પાણી પીવા, તો અમે ચા પાણી પીવા આવી ગયા છીએ. અંકિતભાઈ અત્યારે વાસણ સાફ કરે છે અને અહીંયા ચા મુકાશે હમણાં. અને સામે રસિક દાદા અને નરેશ કાકા બે રસકો વાડે અને ચિરાગભાઈ રસકાના કેરામાંથી રાવણા વીણીને ખાઈ લે.
એવું છે.
હા, અમારા ગામના બધાના નામ જાણે છે ડબલ ડબલ. તો કે નરેશભાઈ નહીં, નિકાભાઈ છે. હા હા. મહેમાન.
રાવણો.
હા, મહેમાન પણ આવી ગયા. રાવણા ખાઈ ગયું અત્યારે અને ચિરાગભાઈને ચડાવ્યા છે ઉપર. રાવણા ખાવાનો ત્રીજો દિવસ છે અમારો. કન્ટિન્યુ 3 દિવસ તો રાવણા ખાઈ જ છે.
ચિરાગભાઈ હલવાઈ નો જાતા.
ચિરાગભાઈ હલવાય એમ નથી, હલવાડે એમ છે. મજા આવે છે ને? અહીંયા ચા મુકાઈ ગયો.
જો આપણે એમ
અંકિતભાઈ વાઘા વાઘા.
દેશી કહુંબો મેકાય છે.
બાજુ રસિક દાદાએ ચા પકવી લીધો છે અને હવે ચાખે છે. ચા બની ગયો છે.
તમારી પાસે કિલા બે ના કિલા લેતો.
તો જો અહીંયા કેરી ખવાઈ રહી છે.
કેરી એટલે કેરી.
અને ચિરાગભાઈ ને અંકિત ને નાસ્તો કરે છે. નાસ્તો ચાલી રહ્યો છે. કેરી છે, ખાખું મળી હતી, એ કઢી છે
લ્યો ને.
અને આ કેરી ખાય છે જહિલભાઈ ને અમે ચા પાકી રહ્યો છે. હવે નાસ્તો પાણી હાલે છે વાડીએ. ચા પાણી પી. બપોર સુધી જો વાડીએ જવાનું હોય, આ ઢોરનું કરવાનું હોય, પાવાના હોય, નીણ નાખવાની હોય અને એવું અહીં દેશમાં આવીએ એટલે એવું તો ચાલુ રહે એટલા માટે.
આવે છે. આપણને જોઈને તો ગાય થોડીક ભડકે છે. આવ્યા સુરીલભાઈ ગાયને લઈને. એ સોયડીઓ આ.
તો અત્યારે રસોઈ બને છે અને માસી બાંધે છે લોટ ને એનું શાક બનાવ્યું છે?
દૂધીનું.
દૂધીનું શાક બનાવ્યું છે ને સલાડ છે, દાળિયા છે બે, એની રસોઈ બનાવવાની છે.
બે દાળિયા છે. બનાવવાનું છે.
તેવું કામકાજ હાલે છે હજી. બપોરાનું ટાણું થઈ ગયું છે અને હવે આપણે બધા બાજુમાં આટો મારી થોડી વાર. વિગલ ભાભી ને દિયાંશ ને આવ્યા છે અને તડકો છે તું ફૂલ અત્યારે. તો અત્યારે જઈએ હવે દિલાને રમાડીએ એ ઘડીક, ત્યાં જમવાનો ટાઈમ થઈ જાય. જોઈએ હવે દિલોને શું કરે છે બધા. જો અત્યારે હિન્દુબાઈ રસોઈ બનાવે છે અને વિગલ ભાભી ને ભૂમિબેન ને પોતપોતાના છોકરાઓને જમાડે છે. દિલો અહીંયા જમે છે, મંતુ અહીંયા ખાય છે અને હિન્દુબા ગરમા ગરમ રોટલી બનાવે છે. કોઈ નથી, ક્યાં ગયા?
વાડીએ ગયા, કોઈ આવ્યું નથી.
અને જો આ ગામડે આવીને ઓર્ગેનિક રસ ખવાય છે.
ખાઈ લે.
શર્ટ કાઢીને ખાય છે. જો અત્યારે નીતાબાન આવ્યા છે, હવે કોણ રસોઈ બનાવે છે જોઈએ. અત્યારે મોટા બા રોટલા બનાવે છે. મોટા બા રોટલા બનાવે છે અત્યારે.
હા, ફોટો પાડી.
હા, જો સરસ ભમરો પડે છે અને જો આ રોટલા બનાવે છે મોટા બા અહીંયા.
આવી જાય એમાં.
હા.
ભાવતા ભોજનિયાને મીઠા પકવાન, તારી નીંદરું ખોવાણી ઢોલિયામાં જડશે. એવા હેતને હરકે તારા મનને ભીજાવું, તને બીજા વરસાદ કટકોરા પડશે. તને હૈયામાં પૂરીને માથે પ્રેમ કેરું, તાળું મારી જવા નહીં દઉં બે ઘડી કે પળ વાત. આખા જગને ભલે ને માપી આવે લખી આપું, તારા મલક જેવો તો થાય નહીં સત્કાર.
જો અત્યારે દિયાંશ ને જમે છે. દિયાંશ ને સામે હું બેહું ને તો એ તરત જમી લે છે. એ મારથી બીવે છે એવું લાગે છે. ખાઈ લેજે હો. દિલો, ખાઈ લેજે હો, ખાઈ લે ને. જો અત્યારે અમદાવાદીઓ બધા જાય છે. આ જતીન મામા અને એ લોકો જાય છે હવે અમદાવાદ. જવું જ છે.
જાગુ મામી ને ચિરાગ તો અહીંયા જ છે. હીરુ ને દકુ હતા ને મનુ હતા ને બધા મુદ્દા દેવા આવ્યા છે. સંધુ મામા અને શામુ ને બધા બેઠા છે. અને આ બાજુ છે મુદ્દાના મોકલવા આવ્યા છે દકુ હતા.
આ બધું તડકે મૂકો.
અને આ એક ટ્રેક્ટર અહીંયા છે, એક અહીંયા છે, એક સામે છે, એક સામે છે, એટલા મુદ્દા છે. અને આ મયુરભાઈ અહીંયા બેસી ગયા છે, થાકી ગયા છે આમાંથી, આ જંજાળમાંથી થાકેલો. બે વડાવા આવ્યા છે, હું ને ચિરાગભાઈ બે વડાવા આવ્યા છે. તો આપણે કેદી બ્રહ્મ દિવસે જવું છે ને?
ટોકમાં કાલની લખાય.
નહીં હો, બ્રહ્મ દિવસે તો અમે બે બ્રહ્મ દિવસે જવાના છે.
તમને કહું.
ટાટા,
હાલો દાદા,
આવજો.
એમાં કેરી.
હાલો પછી દિવાળી મેળા આવે. આમાં છે હાખું.
આય ઓલા હાટુ છે,
શરીર લેતો ગાડી લઈ જાય.
ઈ ઓલા હાટુ છે, રેવાય જો.
ખાઈ જાવ ને ભાઈ, ખાવાની જ હોય. એ બીજી ગોતી લે,
ટિફિન લઈને જાય છે વાડીએ.
એ ગોતી લે ઈ વાડીએ બીજી.
હા કરો.
જેના ભાગની હોય એને જ ખાવાનું હોય.
એ તો એ ભાગની એ મળી ઈ તો. એ વળ ખામાં શામલા જો સરી આવી જો. લે શીરખા હીરો ઉતર.
જો કે આણે તો હાલવા ટાણા જાતા જાતા કેરી મૂકી નથી, અત્યારે જો એને કેરી મળી જાય. દકવાતા કેરી કાપે છે,
લે.
ટ્રેક્ટર માં ભેરી છે.
ઈ માર ભેગો.
નારે જાઉં છું.
અને આ લાટ છે.
હારું હાલો આવું છું.
જો તો સુરીલને ટાટા કહી દો બધાય.
ટાટા.
જો તો થોડાક આ બાજુ.
આ જાતા જાતા કેરી ખાય છે. હાલો જાય છે, આવજો. બધાને વળાઈ દીધા છે ને હું ને ચિરાગભાઈ જઈએ છીએ ભાત લઈને વાડીએ. ને વાડીએ હવે 2 વાગી ગયા છે, ઓલા ભૂખા ટળવળતા છે. હવે જાય.